ધોરાજીમાં સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ મશાલ રેલી કાઢવામાં આવી હતી. આવતીકાલે દેશભરમાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન અને શાનથી ઉજવણી કરવામાં આવશે, ત્યારે ધોરાજીમાં લાયન્સ ક્લબ અને ધોરાજી વહીવટી તંત્ર દ્વારા ભવ્ય મશાલ રેલી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલી અને તિરંગા યાત્રા ધોરાજી શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી અને ભારત માતા કી જય, વંદે માતરમથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. દેશને આઝાદ કરવામાં જે શૂરવીરોનો હાથ છે તેમજ જે શહીદોએ દેશ માટે પોતાનું બલિદાન આપ્યું છે તેવા દેશના શૂરવીરો અને જવાનોને મશાલ રેલી અને તિરંગા યાત્રા સમર્પિત કરવામાં આવી હતી. મશાલ રેલીમાં વહીવટી તંત્ર, અધિકારીઓ, પદાધિકારીઓ, રાજકીય સામાજિક લોકો, અનેક સંસ્થાના લોકો, દેશપ્રેમી જનતા, વિદ્યાર્થીઓ અને પોલીસ જવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ધોરાજી શહેર તિરંગાના રંગમાં રંગાયું હતું.
આજે સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ ધોરાજી લાયન્સ ક્લબ અને ધોરાજી તાલુકા વહીવટીતંત્ર દ્વારા ભવ્ય મશાલ સરઘસ અને મશાલ રેલી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે એક જ વાત છે કે આ તિરંગો ધ્વજ એ માત્ર ધ્વજ નથી, પણ આપણા શૂરવીરોએ જે દેશની આઝાદી માટે બલિદાન આપ્યું છે એ બલિદાનનો એક પ્રતીક છે. આ તિરંગો આપણે સૌને, સમગ્ર દેશવાસીઓને એક સૂત્રતામાં બાંધે છે અને આ તિરંગા દ્વારા આપણે નેશન ફર્સ્ટની ભાવના પ્રગટ થાય છે. ધન્યવાદ.
લાયન્સ ક્લબ ધોરાજીના સેક્રેટરી પ્રવીણભાઈ સુદાણી. ક્લબ ઇન્ટરનેશનલના નેજા હેઠળ નેશન ફર્સ્ટ જે અમારો મેઇન પ્રોગ્રામ છે ઇન્ટરનેશનલનો, તેના અનુસંધાને અમે ઓગણીસો પંચાણુંથી ધોરાજી શહેરમાં મશાલ રેલી પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ રેલી કરીએ છીએ. તો તે બાબતમાં જે આજે અમારે પ્રોગ્રામમાં બધા સંસ્થાઓ તથા જે જાહેર જનતાએ બહોળા પ્રમાણમાં હાજરી આપી અને જે સફળ બનાવવામાં યશભાગી છે, તો તે બદલ લાયન્સ ક્લબ ધોરાજી વતી હું સર્વેનો આભારી છું.
મારું નામ હરેન વિનુભાઈ અમીન છે. લાયન્સ ક્લબનો ધોરાજીનો આ વર્ષના પ્રમુખ પદે ચૂંટાયેલો છું અને આજ રોજ લાયન્સ ક્લબ આધારિત મશાલ રેલી પ્લસ તિરંગા યાત્રાનું જે આયોજન કરવામાં આવેલું છે, એમાં બધી સંસ્થાઓ અને દેશપ્રેમી જનતા જે ધોરાજીની જોડાઈ છે એ બધાનો આજ રોજ હું ખૂબ ખૂબ આભાર માનું છું.